મહેતા તળાવ છે એ એક રૂપિયા કમાવાનું શાસકો અને અધિકારીઓનું એક આખે આખું આ જે બની ગયું છે.
વધારાની એક્સેસ અમારી પાસેથી માગ્યું છું માગ્યું હતું કે જે કામ ઓલરેડી થઈ ગયા છે.
અને તાત્કાલિક કામગીરી કરવી પડે એવું બહાનું દઈ અને અધિકારી અને પદાધિકારીઓ દ્વારા કરોડો રૂપિયાનો આમાં ભ્રષ્ટાચારને વહીવટ કરી નાખેલો. આપણે જોઈએ કે હજી તો સિત્તેર ટકા કામગીરી ઓન રેકોર્ડ કહે છે કે હજી સિત્તેર ટકા કામગીરી થઈ, તો જે એજન્સીને કામ આપ્યું હતું એની મુદત પણ પૂર્ણ.
અને પીએમ ઈ બસનું સંચાલન અને આ બધા કામો જે છે, જે રોજમદારને જે કાયમી કરવાના કામો છે, તો એ બધું સ્ટેન્ડિંગ કમિટીની અંદર અમે મંજૂર.
મહાનગરપાલિકા સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી, તો એમાં આપણે જોઈએ કે જે નરસિંહ મહેતા સરોવર છે, તો નરસિંહ મહેતા સરોવરમાં સાઠ કરોડ ને સિત્તેર લાખ રૂપિયા જેવી રકમ આપણે જોઈએ કે અગાઉ ફાળવેલી હતી. એ એની મર્યાદામાં કામ કરવામાં ની સૂચના અગાઉની જે સ્ટેન્ડિંગ કમિટી તેને બે વખત આપેલી હતી કે ભાઈ આની મર્યાદામાં તમારે કામ કરવું. છતાં પણ સાતથી આઠ કરોડ રૂપિયા જેવું જે વધારાનું કામ છે, આમ તો નવ કરોડ ને ચુમ્માલીસ લાખનો વધારો થાય, એટલે આપણે જોઈએ કે દસ કરોડ રૂપિયા જેવી એક્સેસ રકમ જે થાય છે એમનું ટેન્ડરની બહાર કામ કરી નાખવામાં આવેલું ને એ હવે અત્યારે ઠેઠ એણે એજન્સી દ્વારા ઈમેલ મારફતે કોર્પોરેશનને જણાવેલું ને એ મારફતે અધિકારી દ્વારા ઠરાવ કરી અને જે આ એક્સેસ રકમ છે જે દસ કરોડની આસપાસ તેમની મંજૂરી માંગવામાં આવી અને આજે આપણે જોઈએ કે સ્ટેન્ડિંગ કમિટીમાં એને મંજૂર પણ કરી દેવામાં આવી. એટલે આપણે જોઈએ કે કેટલી હદે આ બધો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે જુનાગઢ મહાનગર. અને એક નરસિંહ મહેતા તળાવમાં આપણે જોઈએ કે જે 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 એજન્સી છે, જે ડિઝાઇન બનાવી છે જેણે, તો એને પહેલા કેમ ખબર નહોતી કે આટલી બધી વસ્તુ, ટોયલેટ જેવી સામાન્ય બાબત છે, જે સ્ટેચ્યુ છે નરસિંહ મહેતા જેના નામ ઉપર સરોવરનું નામ છે, જે નગરી નરસૈયાની જેનું સ્ટેચ્યુ ભૂલી ગયા હતા. અને આપણે જોઈએ કે બીજી જે કેમેરા છે, સાઉન્ડ સિસ્ટમ છે, તો આ તો જે સ્ટેચ્યુ સિવાયની જે બીજી વસ્તુઓ છે એ બીજો ટેન્ડર કરીને પણ કરી શકતા હતા, પરંતુ આવું કંઈ કરવામાં નથી આવ્યું અને ખૂબ જ ઊંચા ભાવ આપી અને એક આજે આપણે જોઈએ કે નરસિંહ મહેતા તળાવ છે એ એક રૂપિયા કમાવાનું શાસકો અને અધિકારીઓનું એક આખે આખું આ જે બની ગયું છે જે એટલે આ જે આખી આખી પ્રક્રિયા છે સ્ટેન્ડિંગ કમિટીએ મંજૂર કરી, ખરેખર દુઃખદ છે. સરકારમાંથી આવા અભિપ્રાય પહેલા માગવા જોઈએ અને ખરેખર એમાં કેટલો ખર્ચ થયો છે એની તપાસ કરવી જોઈએ, ત્યારબાદ જ મંજૂરી આપવી જોઈએ. પરંતુ આપણે જોઈએ કે સીએમ આવવાના બાના દઈ અને તાત્કાલિક કામગીરી કરવી પડે એવું બાનું દઈ અને અધિકારી અને પદાધિકારીઓ દ્વારા કરોડો રૂપિયાનો આમાં ભ્રષ્ટાચારને વહીવટ કરી નાખેલો છે. ત્યારબાદ આપણે જોઈએ કે જે સિટી બસ છે, તો સિટી બસમાં આપણે જોઈએ કે હજી તો સિત્તેર ટકા કામગીરી ઓન રેકોર્ડ કહે છે કે હજી સિત્તેર ટકા કામગીરી થઈ, તો જે એજન્સીને કામ આપ્યું હતું એની મુદત પણ પૂર્ણ થઈ ગઈ છે, તો હજી સુધી કેમ કામ નથી કર્યું? આવી રીતના આપણે જોઈએ કે સેટિંગવાળી એજન્સીઓ છે એને છાવરવામાં આવે છે, એને હિસાબે તમામ પ્રોજેક્ટો ટલ્લે ચડે છે, બાદમાં એક્સેસ આપવામાં આવે છે.
તાત્કાલિક ચાલુ કરવાનું છે એવું કહીને એમાં વધારાના ખર્ચ ઉમેરવામાં આવે છે. હજી ચાર્જિંગ ચાર્જિંગ સ્ટેશનના ઠેકાણા નથી, જે પિકઅપ પોઈન્ટ છે એમના ઠેકાણા નથી. આપણે જોઈએ કે આઝાદ ચોક ખાતે જે હતું જૂનું સિટી બસ સ્ટેશન એ પણ ભંગાર છે. તો હજી ક્યાં કાંઈ કામગીરી ચાલુ, ક્યાં દોડાવશે સિટી બસો? હજી રસ્તાના ઠેકાણા નથી અને હજી બસો સરકારે સોંપણી નથી કરી. ત્યારે આપણે જોઈએ કે સિટી બસ હજી લોકોને ક્યારે મળે, હજી ભવિષ્યમાં કાંઈ નક્કી નથી. એટલે આપણે જોઈએ કે અગાઉ આમાં એક બીજું સ્ટેન્ડિંગમાં વાહન જે ભાડે રાખવામાં આવે એમને પણ એક્સેસ આપવામાં આવ્યું છે. તો આવી રીતના એક્સેસ જ આપવાનું તો શું મહાનગરપાલિકાના અધિકારીઓ ટેન્ડર બહાર પાડતા જ ભૂલી ગયા છે કે જૂના ટેન્ડરો સેટિંગવાળા હોય એમાં મુદ્દતો વધારી અને લાખો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર જ કરવાનો છે. એટલે આપણે જોઈએ છીએ કે આપણી સામે જ જે પુરાવા રૂપે આવે છે, જે જનતાના ટેક્સના પૈસા છે એનો કેવો દુરુપયોગ કરવામાં આવે છે અને જે શાસક પક્ષ છે એમના દ્વારા પણ આને સમર્થન આપવામાં આવે છે. એટલે જે આ ભ્રષ્ટાચાર છે હજી પણ ફૂલશે અને ફાલશે.
કે પીએમ ઈ બસ યોજના જુનાગઢની અંદર કેન્દ્ર સરકાર તરફથી પચાસ બસો ફાળવવામાં આવશે, એના સુચારુ સંચાલન માટે એક એસપીવી સ્પેશિયલ પર્પઝ વ્હીકલ એવી એક કમિટીની રચના કરી છે અને આ કમિટી છે એને મંજૂરી આપવાનું કામ છે એ આજે અહીંયા સ્ટેન્ડિંગ કમિટીમાં અમે મંજૂરી આપી છે, જેમાં મ્યુનિસિપલ કમિશનર શ્રી હશે, માન્ય સ્ટેન્ડિંગ ચેરમેન હશે, સીઈઓ જુનાગઢ જુડાના જે સીઈઓ છે એ હશે, પછી નાયબ પોલીસ અધિક્ષક શ્રી હશે, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર શ્રી, પ્રાદેશિક વાહન વ્યવહાર ના અધિકારી Shri, transport officer Shri, depot manager Shri, bus operator પ્રતિનિધિ અને એક જે એના કોર્પોરેટરની અંદરથી કોઈ પણ એક એને પણ આમાં જવાબદારી આપવામાં આવશે. એટલે આવી કુલ દસ લોકોની કમિટી છે એ એસપીવીમાં હશે અને એ આ બસનું સુચારુ સંચાલન થાય એના માટેના જે કાંઈ પણ નિર્ણયો છે એ નિર્ણયો કરશે. આ ઉપરાંત નરસિંહ મહેતા સરોવર લોકોને જુનાગઢનું એક ખૂબ સુંદર નજરાણું અમે લોકો સમક્ષ આગામી દિવસોમાં જ્યારે માનનીય સીએમ સાહેબ આવનાર છે તો એમના હસ્તે આ લોકાર્પણ કરવા માટેનું અમે જઈ રહ્યા છીએ, ત્યારે એમાં વધારાની એક્સેસ અમારી પાસેથી માગ્યું છું માગ્યું હતું કે જે કામ ઓલરેડી થઈ ગયા છે. નરસિંહ મહેતા સરોવરનું ટેન્ડર છે એ લગભગ સાઠ કરોડની આસપાસ હતું. એમાં પછી પાછળથી અમે કે મતલબ અમારી બોડી જ્યારે બેઠી અને એ પછી અમને જે જરૂરી લાગ્યા એ સૂચનો કર્યા હતા. આ ઉપરાંત એની અંદર ચાર આઈલેન્ડ સરોવરની વચ્ચે છે, પછી હયાત આઈલેન્ડ ઉપર એમ્ફી થિયેટર કરવાનું કામ, પછી સીસીટીવી કેમેરા અને પબ્લિક એડ્રેસ સિસ્ટમ એનું એક કામ છે, પછી જળચરોને રેસ્ક્યુ કરવાને વેલ કાઢવાની કામગીરી જે કરી હતી એ, આ બધા વધારાના કામો કે જે ઓલમોસ્ટ થઈ ગયા છે, તો એના માટેનું એક્સ્ટ્રા એક્સેસ અમારી પાસે માગ્યું હતું. વધારાના કુલ બે ટોયલેટ બ્લોક છે, પ્રીકાસ્ટ ટોયલેટ બ્લોક એ મૂકવાના, ઇપોક્સી ફિલિંગ કર્યું હતું, તો એ આ બધાનું મળીને કુલ સાત કરોડને ચાલીસ લાખનું એક્સેસ અમારી સ્ટેન્ડિંગ પાસે માગ્યું હતું, એ અમે કર્યું છે. કેમ કે આગામી દિવસોમાં જ્યારે માન્ય સીએમ સાહેબ આવવાના છે તો એમના હસ્તે આ અમે મતલબ અમે વિચારી રહ્યા છીએ કે એમના હસ્તે આ લોકોને આટલું સરસ નરસિંહ મહેતા સરોવર છે એ લોકોને આપણે ખુલ્લું મૂકીએ, તો એ અમે એક્સેસની મંજૂરી આપી છે. આ ઉપરાંત જે પાંચ વર્ષથી રોજમદાર સફાઈ કામદાર તરીકે કામગીરી કરી રહ્યા છે, તો એ સફાઈ કામદારો અને બે સિક્યોરિટી, એવા સિક્યોરિટી કેડરના બે કર્મચારી એટલે વર્ગ ચારના જે કર્મચારીઓ છે કે જે પાંચ વર્ષ પૂર્ણ કરી છે, તો તે લોકોને અમે એ લોકોને અમે કાયમી કરવા માટેની મંજૂરી, આવા ટોટલ તેતાલીસ કર્મચારીઓ છે એને અમે કાયમી કરવા માટેનું મંજૂરી આપી છે. આ ઉપરાંત આની પહેલાં જે દરેક વોર્ડ વાઇઝ જે દોઢ દોઢ કરોડના જે વાર્ષિક ભાવના કામો હતા એવા ટોટલ દસ વોર્ડના અમે મંજૂર કર્યા હતા અને બીજા ચાર વોર્ડના આજે અમે મંજૂર કર્યા છે દોઢ દોઢ કરોડના વાર્ષિક ભાવ. એટલે કુલ મળીને અમે આ રીતે વિકાસના કામો અને પીએમ ઈ બસનું સંચાલન અને આ બધા કામો જે છે, જે રોજમદારને જે કાયમી કરવાના કામો છે, તો એ બધું સ્ટેન્ડિંગ કમિટીની અંદર અમે મંજૂર કર્યું છે.